ભારત સરકાર દ્વારા થોડા સમય પહેલા ટંકારાના આચાર્ય દયાળજી મુનિને પદ્મશ્રી આપવાની જાહેરાત કરાયેલ, જેના અનુસંધાને આજે મોરબી જિલ્લાના ટંકારામાં રહેતા આચાર્ય દયાળજી મુનિને અર્પણ કરાયા પદ્મશ્રી. દયાળજી મુનિએ આયુર્વેદ ક્ષેત્રે સાહિત્ય પ્રકાશિત કરી ચાર વેદોનું કર્યું છે ગુજરાતીમાં ભાષાંતર. નાદુરસ્ત તબિયતને લીધે આચાર્ય દયાળજી મુનિ પદ્મશ્રી એવોર્ડ સમારંભમાં ગયા ન હતા, જેના કારણે આજરોજ ટંકારા ખાતે મોરબી જિલ્લાના અધિકારીઓના હસ્તે તેઓને પદ્મશ્રી અર્પણ કરાયો હતો. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
આજ સુધી ઘણા બધા ઋષિ મુનિઓ વિશે વાંચ્યું હતું ને સાંભળ્યું હતું, પણ આજે એક ખરા ઋષિના દર્શન થયા છે. ભારતીય સંસ્કૃતિની પહેલી ઓળખ એ વેદ છે અને એ વેદમાં એક સૂત્ર છે કે કૃણવંતો વિશ્વમાર્યમ, સારા વિચારોનો અમે વિશ્વમાં એનો પ્રચાર અને પ્રસાર કરીશું. એવા વેદોનું આપણા યુવાનોને અને આપણા લોકોને એનું સાચું જ્ઞાન મળે એમના માટે ગુજરાતીમાં એમણે જે અનુવાદ કર્યો છે એ ખરેખર ખૂબ મુશ્કેલ કાર્ય છે અને એ મુશ્કેલ કાર્યને એમણે લોકભોગ્ય બનાવ્યું છે. અને એમની આ સેવાની નોંધ લઈને કેન્દ્ર સરકારે એમને પદ્મશ્રી એવોર્ડ આપ્યો છે. અમે વહીવટીતંત્રમાં આ રીતે એમને પદ્મશ્રી એવોર્ડ જે કેન્દ્ર સરકાર વતી જે અર્પણ કરવામાં આવ્યો છે એના માટે અમે અમારી જાત જાતને ખૂબ અહોભાગ્ય અને ભાગ્યશાળી માનીએ છીએ.
પરમાત્માની કૃપાથી, આ ઈશ્વરી પ્રેરણાથી મને ઈશ્વરીય જ્ઞાન વેદોનું ગુજરાતી કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું, એ હું મારી જાતને ધન્યવાદ માનું છું. અને ઈશ્વરની કૃપાથી હું એક અધ્યાપક હોવાને કારણે સંસ્કૃત, અંગ્રેજી, હિન્દી આ ભાગોની તો આપણે જોવા મળશે. એટલે મેં મારી રીતથી જે કંઈ લખેલું છે વેદોના લગભગ સિત્તાવીસ હજાર મંત્રોને ગુજરાતી કરેલ છે અને એક એક શબ્દોનું એનું ગુજરાતીમાં આપેલ છે. સંસ્કૃત શબ્દ સાથે આપ સારી રીતે જોઈ શકો અને જાણી શકો છો.
આપને આપને આજે જ્યારે આ પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે ત્યારે આપ શું કેવી ખુશી અનુભવો છો, શું કહેશો એના વિશે?
મનુષ્યનો એક સ્વાભાવિક સ્વભાવ હોય છે, જ્યારે સન્માન થાય અને એ આટલું બધું મોટું સન્માન મળતું હોય ત્યારે આથી જીવનનો વધુમાં વધુ આનંદનો દિવસ બીજો કયો હોઈ શકે? આથી હું ખૂબ આનંદિત છું અને ખૂબ ખૂબ સંતુષ્ટ છું.